વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ડીસાના નાગફણાથી સુજલામ સુફલામ જળ યોજના બે હજાર પચીસનો પ્રારંભ કરાયો. ખેડૂતો તથા આવનાર પેઢી માટે પાણી અને પ્રકૃતિને બચાવવાનું કાર્ય કરીએ, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી.
દેશી ગૌવંશનું સંવર્ધન કરીને ઓલાદ સુધારણા માટે કામ કરવા જિલ્લાવાસીઓને આહવાન કરતા અધ્યક્ષશ્રી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે બનાસકાંઠાના ડીસા તાલુકાના નાગફણા ગામ ખાતેથી સુજલામ સુફલામ જળ અભિયાન બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો હતો. અધ્યક્ષ અને મહાનુભાવોના હસ્તે નાગફણા સ્થિત તળાવને ઊંડું કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું. નાગફણા ખાતે આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારના નેતૃત્વમાં છેવાડાના નાગરિકોના જીવન ધોરણમાં બદલાવ આવ્યો છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો અને પશુપાલકો માટે બજેટમાં વિશેષ જોગવાઈઓ કરાઈ છે, જેનો ફાયદો આજે લોકોને મળી રહ્યો છે. સુજલામ સુફલામ જળ અભિયાન કેચ the rain અંતર્ગત બનાસકાંઠાને પાણીદાર બનાવવા માટે આપણે સૌ કોઈએ પાણીનો બચાવ તથા ભૂગર્ભ જળના તળને ઊંચા લાવવા માટે સહિયારા કાર્યો કરવા પડશે. અધ્યક્ષે જણાવ્યું હતું કે તળાવ ઊંડા કરવા, બોર અને કૂવા રિચાર્જ કરવા, વેણ વધારે હોય ત્યારે નવા બોર કરવા, ખેત તલાવડી, સોસ કૂવા સહિતના કાર્યો થકી જ પાણીના તળ ઊંચા લાવીને ખેડૂતો તથા આવનાર પેઢી માટે પાણી અને પ્રકૃતિને બચાવવાનું કાર્ય કરી શકાશે. પ્રકૃતિનું રક્ષણ કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે. નર્મદાના નીર વડે તળાવો ભરવાની કામગીરી કરવામાં આવશે. રાજ્ય સરકારે જૂના કૂવા અને બોરને રિચાર્જ કરવા માટે નેવું ટકા જેટલી સબસિડી આપવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી છે. ખેતરનું પાણી ખેતરમાં તથા ગામનું પાણી ગામમાં રહે તે માટે જિલ્લામાં સોસ કૂવા બનાવવાનું અભિયાન સફળ બન્યું છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું કે બનાસ ડેરી ખેડૂતોને સોસ કૂવા બનાવવા માટે પચાસ ટકા રાહત રકમ ફાળવશે. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ દૂધ સહિત વિવિધ વ્યવસાયો ચાલુ કરીને પશુપાલકોના આર્થિક જીવન ધોરણ ઊંચું લાવવા માટે પ્રયત્નો કર્યા છે. તેમણે દેશી ગૌવંશ અને ભેંસોને જિલ્લા બહાર ન વેચવા તથા ઓલાદ સુધારણા માટે કામ કરવા આહવાન કર્યું છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે આવનાર પેઢી માટે પાણીનો બચાવ કરવો ખૂબ જ જરૂરી છે. રાજ્ય સરકાર અને બનાસ ડેરીના સહયોગથી જિલ્લામાં સુજલામ સુફલામ અંતર્ગત તળાવ ઊંડા કરવા તથા સોસ કૂવા બનાવવાની પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમણે ખેડૂતોને વધુમાં વધુ જળ સંચય માટે કામ કરવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમ વખતે પૂર્વ સાંસદશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી તેમજ એમ જે દવે, ડીસા પ્રાંત અધિકારી નેહા પંચાલ, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પી જે ચૌધરી સહિતના સહકારી આગેવાનો, અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
એક આપણા જેટલા જૂના બોર છે, જેટલા જૂના બોર બંધ થઈ ગયા છે, એ બોરને રિચાર્જ કરવા માટે સરકાર પૈસા આપે, લગભગ નેવું ટકા જેટલો ખર્ચો સરકાર કરે એવી એક દરખાસ્ત રાજ્ય સરકારે મૂકી છે.
એટલે સીધી સીધું પાણી નહીં વાળી દેવાનું. માની લો કે આપણો બોર થોડો દૂર છે, થોડો ઊંચાળો છે, પાણીનું વેણ થોડું નીચાળું છે, તો નીચાળાથી ઊંચાળું પાણી સી રીતે આવે? ને આપણે બોર પહેલા કરતા ઊંચાળા પાણી ના ભરાય ને, એટલે મોટા ભાગે ખેતરમાં ઊંચાળો ભાગ હોય ને અહીંયા કન બોર કરતા. તો હવે અહીંયા પાણી સી રીતે લઈ જવું? તો સરકારે એવી વ્યવસ્થા કરી છે કે થોડું દૂર હોય તો ત્યાંથી પાઇપલાઇન નાખીને પાણી લાવવું, અને પાઇપલાઇન નાખીને ત્યાં પણ એક મોટી કુંડી બનાવવી, જ્યાં પાણી છે ત્યાં ત્યાંથી પાણીની પાઇપલાઇન નાખવી, અને બોર ઊંચાળો હોય ને તો એનો વીસ પચીસ ફૂટ નીચે પાઇપ ઊભી મૂકવી, એટલે એનો ખર્ચો પણ રાજ્ય સરકાર આપે. ત્યાં પણ કપચી ભરવાથી કરી મેટલ કરવા સુધીની વ્યવસ્થા કરવાની થાય તો એમાં પણ સરકાર એની પણ નાણાકીય જોગવાઈ કરી છે. એટલે આપણે આપણી ધરતી ઉપર ધરતી માતાને ફરી પાછું પાણી આપણે આપી શકીએ. એક કામ આ. બીજું કામ, તલાવ ખોદવા માટે સરકાર પૈસા આપે, ડેરી એમાં મદદ કરે, ગામ સહયોગ આપે, બધાએ ભેગા થઈને આપણી ધરતીનું પાણી જે વરસાદમાં આપણે ત્રણ વર્ષે ચાર વર્ષે એક વખત તો એટલું બધું પાણી આવે ને કે પાણી અહીંથી વહી જાય, બહાર નીકળી જાય, આપણા તલાવે ભરી જાય, ખેતરો ભરી જાય, પાળા તૂટીને બહાર પાણી જતું રહે. એ પાણી ત્રણ ચાર વર્ષમાં એક વખત એવું હોય છે કે ચાર ચાર પાંચ વર્ષ ચાલી રહે ને એટલું પાણી હોય. પાંચ વર્ષ આપણે સિંચાઈ કરીએ તો પણ ચાલી જાય એટલું બધું પાણી આપણું અહીંથી રણમાં જાય, રણમાં થઈને દરિયામાં નીકળી જાય. તો આ પાણીને આપણે બચાવી રાખવા માટે એક કામથી પૂરું નહીં થાય. એક તલાવ ઊંડા કરવાનું કામ, બીજું જૂના બોર તાજા કરવાનું કામ, ત્રીજું જે પાણીનું વેણ વધારે છે, જ્યાં પાણી વધારે વહેતું હોય છે એવી જગ્યા ઉપર નવા બોર બનાવીને એનું પાણી જમીનમાં ઉતારવાનું કામ. ત્યાં નવા બોર કરીને પણ પાણી ત્યાં અઠવાડિયું દસ દિવસ પાણી હેડતું હોય, ભરી રહેતું હોય તો ત્યાં પણ પાણી આપણે જમીનમાં ઉતારવાનું કામ કરવું છે.
જળ સંચયનું કામ બનાસવાસીઓએ ઉપાડી લીધું છે. આજે ડીસા તાલુકાના નાગફણા ગામમાં રાજ્ય સરકારના સહયોગથી બનાસ ડેરી અને ગામ લોકો બધા સાથે મળીને એક તલાવ ઊંડું કરવા માટેનું એક અભિયાન લીધું છે. મારે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવાભાઈ દેસાઈ સહિત અમારા ડિરેક્ટર રામજીભાઈ, મારા પીજેભાઈ, બધાને મારે અભિનંદન આપવા છે આખા તાલુકાના પ્રજાજનોને કે આ તલાવ ખોદવાનું કામ અત્યારે ચાલે છે અને આવનારા સમયમાં આ જૂન મહિનાની અંદર અહીંયા નર્મદાનું પાણી પણ આ તલાવની અંદર આવવાનું છે, એટલે નર્મદાના પાણીથી પણ આ તલાવ ભરવામાં આવે એ રીતનું આયોજન રાજ્ય સરકારે કર્યું છે. આ બહુ મહેનત કરવા માટે આ વિસ્તારના ધારાસભ્ય પ્રવીણભાઈને અને એમની સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ આપણા બધાનું કામ છે, તમામ બનાસવાસીઓનું કામ છે. આપણી આવતીકાલ બધાની ઉજળી થાય, આ ધરતી પાણીદાર થાય એ માટે બનાસ ડેરી હોય, ગલબાબી ચેરિટેબલ ટ્રસ્ટ હોય, રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર બધાએ ભેગા થઈને આ કામ કરવું પડશે. તલાવ ઊંડા કરવાનું કામ, ખેત તલાવડી, જૂના બોર છે એને રિચાર્જ કરવાનું કામ, નવા બોર બનાવવાનું કામ કે સોસકુવા બનાવીને એમાં પાણી ઉતારવાનું કામ, તમામ કામો અલગ અલગ રીતે આપણે બધાએ ભેગા મળીને કરવા પડશે, તો જ વરસાદના પાણીને આપણે નીચે ઉતારી શકશું. વરસાદનું પાણી, પાણીનો જે વરસાદ આવે છે એ માત્ર પાણી નથી, એ પાણીનો વરસાદ એ પ્રભુનો પ્રસાદ છે અને આપણે એને એ જ રીતે સાચવી અને ધરતીની અંદર ધરતી માતાને આપવું જોઈએ.